હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ Cotton futures કહેતા કે કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર શનિવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણે કપાસના ભાવ ઉપર છે વધારે પડતી નેગેટિવ અસર, એટલે કે 30%થી વધારે છે આપણે ઘટાડો જોવા નથી મળતો. 50થી 30 રૂપિયાનો ઘટાડો છે આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર ક્વોલિટી વાઇઝ જોવા મળતો હતો, જે આપણે 1650 રૂપિયા ઉપરના ભાવ 1670-80 રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હતા. એમાં 50થી 30 રૂપિયાનો ઘટાડો છે અલગ અલગ વિસ્તારો વાઇઝ જોવા મળતો હોય, પણ એ ધુમાડો છે આપણે કાલ રાતના ભાગમાં જે ભાગ આપણે રજૂ કર્યો રિપોર્ટની અંદર કહ્યું હતું કે જે 50થી 30 રૂપિયાના સુધારાના જે સરસાઓ અથવા તો 63,000 ગુજરાત શંકર ગાંસડીના રૂના ભાવની જે સરસા શુક્રવારે બંધ બજારમાં જે કરવામાં આવી હતી એ ધુમાડા તરફ આપણને જોવા મળશે, એટલે કે એનો ધુમાડો થતો જોવા મળશે. અને આ બજાર છે આપણે આગલા દિવસનું, એટલે કે આગળના જે ટાઈમમાં ચાલુ હતું એવી રીતના રનિંગ છે બજાર, ભારતીય બજાર જોવા મળશે. એમાં વધારે પડતો નેગેટિવ અસર નહીં થાય. 30% અસર વિદેશનો જોવા મળશે, 70% સ્થાનિક અસરથી બજાર છે મજબૂત ટકેલું રહેશે. જોઈએ તો કપાસ બજારની પહેલા ચર્ચા કરીએ તો જનરલ કેટેગરીમાં આપણને ભાવ છે જોવા મળતા હતા 1300 રૂપિયાથી લઈને 1450-55 સુધી છે આપણે સારી ક્વોલિટીમાં સારા, નબળી ક્વોલિટીમાં ભાવ છે થોડા ઘટીને જોવા મળતા હતા એક મણના. એવી રીતના A1 super 4G સારા ઉતારાવાળાની આપણે ચર્ચા કરીએ તો એવા સારી ક્વોલિટીમાં ભાવ છે આપણે જોવા મળતા હતા 1475 રૂપિયાથી લઈ અને 1575 રૂપિયા સુધી છે આપણે ગામડે વહીવટ થતા જોવા મળતા હતા. અને એ પ્રમાણે યાર્ડોની અંદર આપણે ચર્ચા કરીએ તો 1525થી લઈ અને આપણે 1625 રૂપિયા સુધી છે ઊંચામાં છે આપણને આજે પણ છે માર્કેટિંગ યાર્ડોની અંદર અલગ અલગ વિસ્તારોમાં છે ઊંચા ભાવ છે ઓફર થતા જોવા મળતા હતા સારી ક્વોલિટીમાં. પણ એકંદરે જોવાનું રહેશે કાલે જે વિદેશ વાયદાના આધારિત બંધ બજારોમાં જે અફવાઓ જોવા મળતી હતી એ સુધારો છે આજે તમને નહીં જોવા મળે એવું આપણે રાતના રિપોર્ટમાં જ્યારે 2 થી 3 વાગ્યાના આજુબાજુ જે અમે ભાગ બનાવ્યો છે એ રિપોર્ટ તમારી સામે 6 વાગે સવારમાં રજૂ કરવામાં આવ્યો છે. એ રિપોર્ટ છે રાત્રે બન્યો હતો અને રાત્રે છે આપણે માહિતી ડિટેલ્સ છે આપેલી છે. બજારમાં દબાણ કેટલું જોવા મળશે, બજારમાં ઘટાડો કેટલો જોવા મળશે, વિદેશ વાયદાનો અસર કેટલો જોવા મળશે, 30% અસર જોવા મળે છે, 70% સ્થાનિક અસરથી બજાર મજબૂત બનેલું છે, 60% આપણને જે નિકાસ અને વપરાશ ઉપર છે બજાર આધાર રાખતું હોય છે. આ તમામ છે માહિતી આપણે વારંવાર આપતા હોઈએ છીએ. અને અત્યારે હાલ જોઈએ તો વિદેશ વાયદાના આધારિત આપણે ચર્ચા કરીએ તો 98 સેન્ટ નીચે જો વાયદાની સપાટી અત્યારે હાલ જે આપણે 95 સેન્ટ જોવા મળે તો 95 થી 97 સેન્ટે વાયદો કદાચ જોવા મળે કે 98 સેન્ટે કે 98 સેન્ટથી નીચે જોવા મળે તો વાયદામાં આપણને જે એ સપાટીમાં 100 સેન્ટ ઉપરની સપાટી વાયદામાં ન બતાવવામાં આવે તો કેટલો ઘટાડો છે ભારતીય કપાસમાં થાય આપણે પાછળ ચર્ચા કરીએ. અમારી મહેનત અને અમારો રિપોર્ટ છે ક્લિયર અને ક્લિયરિટી આપવા માટે અથવા તો સત્યને વધારે પડતું તમારી સામે લાવવા માટેનો રજૂ કરવામાં આવતો હોય છે. પણ માત્ર અમુક ભાન વગરના તત્વો હોય છે અથવા તો ક્યાંક બીજે ખોટી માહિતી સાંભળીને અમારી સામે કઈ કોમેન્ટ કરવી, નેગેટિવ કોમેન્ટ કરવી, પોઝિટિવ કોમેન્ટ કરવી એનું પણ એને ધ્યાન નથી હોતું, ખાસ એ ભાન નથી હોતું. એને એ નથી ખબર પડતી કે લોઅર સર્કિટ છે વિદેશ વાયદામાં લાગવાથી 12 થી 3માં રાત્રે ઉજાગરા કરીને તમારી સામે રિપોર્ટ છે રજૂ કરતા હોય, સવારમાં વહેલા જે તમે જાગો ને એ પહેલા રિપોર્ટ છે અમારો જાગી ગયો હોય તો એ પાછળ એની ટીમની મહેનત છે, અમારી ટીમની મહેનત છે એને નહીં બતાતી હોય પછી જ કોમેન્ટ છે વિચારીને કરવી જોઈએ ખાસ, તો એવું અમે માનીએ છીએ. બાકી અમે અત્યારે હાઇલાઇટ કરવા અથવા તો લાંબી ચર્ચા કરવા નથી માંગતા. આગળ આપણે સમજીએ American cotton report. May future સપ્તાહની શરૂઆતમાં નીચા ટ્રેડિંગ પછી માર્ચ 7ના રોજ લિમિટ અપ સમાપ્ત કર્યું હતું. જે પાછલું સપ્તાહ છે આપણને મે ફ્યુચર સપ્તાહની શરૂઆતમાં નીચા ટ્રેડિંગથી આપણે 7 માર્ચના રોજ ધીમો સુધારો આપણે જોવા મળ્યો છે અને ફરીથી શુક્રવારે છે આપણે જે મે કોન્ટ્રાક્ટ છે આપણને સમાપ્ત થતા છે લોઅર સર્કિટમાં જોવા મળ્યું. નફો મેળવવા અને સુધારાત્મક પગલાંને કારણે સપ્તાહના પ્રારંભમાં ઘટાડો થયો હતો, જે એક તબક્કે કપાસની મર્યાદા આગળના મહિનામાં મોકલે છે. ટ્રેડિંગ રેન્જ વિશાળ હતી, પરંતુ WASDE નો રિપોર્ટ અપેક્ષા કરતા છે કપાસમાં સમાચાર એકંદરે શાંત જોવા મળ્યા. જે વૈશ્વિક રિપોર્ટ ઉપર જે સટોડિયાઓની ધારણા હતી એ ધારણા જોવા ન મળી અને આપણે છે મંદી તરફ વાયદાની જે સ્થિતિ છે જોવા મળી કે સટોડિયાઓ છે વેચવાલી હાવી બનાવી દીધી. મે ફ્યુચર્સમાં વધુ એક અઠવાડિયું અસ્થિર જોવા મળ્યું, કારણ કે ટ્રેડિંગ રેન્જમાં છે આપણે લોઅર સર્કિટ છે વાયદાની અંદર શુક્રવારે સાંજે જોવા મળી અને વાયદાની અંદર છે આપણે 95.28 સેન્ટની છે સપાટી જોવા મળી તળિયાની. સપ્તાહની શરૂઆતમાં ખોટ હોવા છતાં કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં 1956 કોન્ટ્રાક્ટનો ઉમેરો થયો છે, જે વધીને 2,72,742 થયો હતો. પ્રમાણિક સ્ટોક છે એમાં વધારો જોવા મળ્યો, 20,847 ગાંસડી પર નોંધાયો હતો, જે ડિસેમ્બર પછીના સર્વોત્તમ સ્તરે છે પહોંચ્યા હતા. જે પ્રમાણિક ગાંસડીનો સ્ટોક છે 20,824 છે, એટલા માટે છે એની અંદર આપણે જે ડિસેમ્બર પછીનો સર્વોત્તમ સ્તરે છે આપણે વધારો જોવા મળ્યો છે. શુક્રવારે પુરવઠા અને માંગના અંદાજ WASDE ના રિપોર્ટ પર છે ઉત્પાદન ઘટાડીને 12.1 મિલિયન એટલે કે 121 લાખ ગાંસડીએ 330 લાખ ગાંસડી કરીએ ત્યારે યુએસ બેલેન્સ શીટ કડક થઈ હતી. યુએસની નિકાસ છે 123 લાખ ગાંસડી પર યથાવત હતી, પરંતુ ઉત્પાદનમાં કાપને કારણે સ્ટોક છે 3 લાખ ગાંસડી ઘટી અને 25 લાખ ગાંસડી ઉપર સ્થાયી થયો હતો. વિશ્વ વપરાશ છે 4,80,000 ગાંસડીથી વધીને 112.94 મિલિયન ગાંસડી થયો છે. વૈશ્વિક બેલેન્સ શીટ પર કડક થઈ ગઈ છે. વર્લ્ડ એન્ડિંગ સ્ટોક 3,60,000 ગાંસડી ઘટી અને 83.34 મિલિયન ગાંસડી ઉપર એટલે કે ઘટીને 833 લાખ ગાંસડી ઉપર છે રહી ગયો છે. શેર બજારમાં તાજેતરની તેજી આધારે વધુ એક સપ્તાહ નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો હતો. શેર બજારમાં જે અમેરિકન ડાવ ઝોનની અંદર છે સારો સુધારો છે જોવા મળ્યો છે. ફેડના ચેરમેન જેરોમ પોવેલે આ અઠવાડિયે કોંગ્રેસ સમક્ષ જુબાની આપતા જણાવ્યું હતું કે તેઓએ વધુ વિશ્વાસ મળ્યો છે કે ફુગાવો ટકાઉ દિશામાં આગળ વધી રહ્યો છે, ફુગાવાની અંદર છે ટકાઉ રહ્યો છે અને યુરોપિયન સેન્ટ્રલ બેન્કે વ્યાજ દરો સ્થિર રાખ્યા હતા, પરંતુ એવું અનુમાન છે કે તેઓ આ વર્ષે તેમાં ઘટાડો કરી શકે છે. અને વ્યાજ દરોમાં આપણે આગળ પણ ચર્ચા કરેલી છે કે વ્યાજ દરોમાં ધીમો ધીમો ઘટાડો છે આગામી જોવા મળશે, એના લીધે છે આગળથી પણ આપણે બજાર મજબૂત ટકેલું જોવા મળશે. અત્યારે ભલે આપણે ઉપર નીચે બજાર જોવા મળે છે. S&P 500 એક નવો રેકોર્ડ બનાવ્યો હતો કે જે વ્યાજ દરની અપેક્ષાઓ અને નોકરીઓના સંખ્યાબંધ ડેટાને કારણે છે. કોંગ્રેસ શુક્રવારે ફંડિંગ પેકેજ પસાર કરવા તૈયાર હતી, જે કૃષિ સહિત 6 વિભાગોને ભંડોળ પૂરું પાડશે. લેબર ડિપાર્ટમેન્ટ અહેવાલ આપ્યો છે કે યુએસ નોકરિયાતોએ ફેબ્રુઆરીમાં 2,75,000 નોકરીઓ ઉમેર્યું છે, જે સંકેત આપે છે કે શ્રમ બજારમાં મજબૂત છે. અત્યારે હાલ સ્થિતિ બનેલી. યુએસમાં બેરોજગારીનો દર છે થોડો 0.2% ઘટીને 3.9%ના દરે છે પહોંચ્યો હતો, પરંતુ ઐતિહાસિક રીતે છે નીચો છે આગળના સમય પ્રમાણે. અને સાપ્તાહિક ધોરણે મહત્વનો મુદ્દો જોઈએ તો યુએસ કોટનની માંગ હજુ પણ નબળી છે એવું અત્યારે ત્યાંની સંસ્થા કહી રહી છે, પરંતુ 29 ફેબ્રુઆરીએ પૂરા થતા સપ્તાહનો નિકાસ વેચાણનો અહેવાલ એકંદરે પ્રમાણમાં સારો હતો, જે નિકાસ વેચાણનો 70% આપણે પોઝિટિવ અહેવાલ રજૂ કર્યો હતો આગળ જે ગુરુવારે, એ પ્રમાણે યુએસ કોટનની માંગ છે એમાં અત્યારે હાલ છે વધારો નથી થયો, પણ નિકાસ વેચાણ છે એ અહેવાલ સારો જોવા મળ્યો હતો. એના લીધે વાયદા ઉપર એકવાર તેજી જોવા મળી અને બાદમાં છે આપણે દબાણ જોવા મળ્યું. એટલે કે યુએસ કોટનની માંગ છે અત્યારે હાલ છે દેશની જે સ્થાનિક માંગ હોય છે એ નબળી જોવા મળે છે.
તો એની સાપેક્ષમાં ભારતીય સ્થાનિક જે વપરાશ અને સ્થાનિક માંગ છે એ સારી બનેલી છે. તો એ સમયે આપણે જોઈએ તો પોઝિટિવ 70% આપણું સ્થાનિક બજાર છે આપણા ઉપર રહેતું હોય નિર્ભર, એટલે 70% સ્થાનિક પરિબળ ઉપર આપણી બજાર મજબૂત કપાસના ભાવ ઉપર જે ટકેલા ભાવ જોવા મળે આજ તમને એ મજબૂત બજાર છે આપણા ભારતીય સ્થાનિક વપરાશ અને સ્થાનિક પરિબળ ઉપર છે મજબૂત રહેતી હોય છે. 30% વિશ્વ બજારનો અસર થતો હોય છે. અને અમેરિકન વાયદાની અંદર જે ન્યુયોર્ક કોટનની અંદર જે આઈસી ફ્યુચર્સમાં છે આપણે 95 સેન્ટ નીચે જે સેલિંગ જોવા મળ્યું એટલે કે વેચવાલી જોવા મળી અને વાયદો છે આપણે ઘટાડા તરફ જે લોઅર સર્કિટમાં ગયો તો એ નુકસાન છે 70% છે એ અમેરિકાના ખેડૂતોને ભોગવવું પડે અથવા તો એને છે વધારે પડતા ભાવની અંદર દબાણ જોવા મળતું હોય છે. એના સ્થાનિક અત્યારે સ્થાનિક વપરાશ ઘટેલી છે તો એની ઉપર છે દબાણ જોવા મળતું હોય વાયદા ઉપર, અને એ પ્રમાણે 70% છે વાયદો એ લેવલ ઉપર છે ઘટતો હોય છે અને 30% વૈશ્વિક બજાર ઉપર એ પણ વાયદો છે આધાર રાખતો હોય છે. એટલે એનો આપણે અસર છે 30% થતો હોય છે એવું વારંવાર આપણે કહેતા હોઈએ છીએ. એટલે તમને એવું લાગતું હોય કે 100 સેન્ટ ઉપર ભાવ જાય તો વિદેશના આધારિત છે આપણી બજારો છે એટલી બધી કેમ તેજીમાં નથી જોવા મળતી કપાસ. વિશ્વ બજારની સાથે જો તેજીમાં આપણો ઘરેલું બજારમાં કપાસ જતો હોય તો ઘરેલું બજારની અંદર જોઈએ તો વિશ્વ બજારની સાથે 100 સેન્ટ ઉપરના ભાવ જો વિશ્વ બજારમાં જોવા મળતા હોય તો અમેરિકાની બજારમાં તો આપણો કપાસનો ભાવ અહીંયા 1800+ એક મણે ભાવ હોવો જોઈએ. અને જોઈએ તો અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ કે 98 સેન્ટ નીચે વાયદો છે આપણે જોવા મળે, એટલે 97 સેન્ટે વાયદાની સપાટી સોમવારે બતાવે, 96 સેન્ટે વાયદો છે આપણે પહોંચતો જોવા મળે તો પણ લોઅર સર્કિટ જે લાગેલી છે એના પ્રમાણમાં જોઈએ તો ભારતીય કપાસના ભાવની અંદર 100 રૂપિયાનો ઘટાડો થવો જોઈએ, પણ એ 100 રૂપિયાનો ઘટાડો આપણે નથી સારી ક્વોલિટીના ઊંચા ભાવમાં જોવા મળતો. એટલા માટે છે ભારતીય કપાસના ભાવ છે 50 રૂપિયા છે ખાલી માત્ર. મંદીવાળાઓ છે વિદેશ વાયદાની ચર્ચા કરી કરીને ભાવ ઘટાડી રહ્યા છે અને મંદીવાળા છે એવું કહી રહ્યા છે કે વિદેશ વાયદામાં છે ઘણો બધો ઘટાડો આવ્યો, વાયદો છે તૂટી ગયો છે, એના લીધે છે બજાર છે એટલું ઘટેલું છે, ઉપરથી નબળું આવ્યું, ઢીલું આવ્યું, આના લીધે છે બજાર આપણું 50 રૂપિયા સુધી છે ઘટી શકે છે. પણ જ્યારે આપણો સ્થાનિક વપરાશ વધારે છે, સ્થાનિક માંગ વધારે છે, તો તમારી વેચવાલી ખાલી તમે સોમવારે કંટ્રોલમાં અથવા તો વેચવાલી ખાલી ઘટાડી દો ને એટલે તમારો કપાસનો ભાવ છે ઓટોમેટિક 50 રૂપિયા આપણી સ્થાનિક વપરાશ અને સ્થાનિક માંગ ઉપર છે ઓન બોલાય અને વધારે તેજીમાં બજાર છે આપણી વિદેશ સામે છે ઉલટી ચાલે. કારણ કે અમેરિકા વધુ ઉત્પાદન છે માની રહ્યું છે, ભારતનું ઉત્પાદન તો ખરેખર છે ઘટેલું છે, સ્થાનિક પુરવઠો ઘટેલો છે, તો બજાર છે સ્થાનિક વપરાશ અને સ્થાનિક પરિબળ ઉપર ચાલતી હોય છે, એના ઉપર તેજી મંદી વધારે પડતી નક્કી કરતી હોય છે. નાકી વિદેશમાં અથવા તો વિશ્વ બજારમાં ઉછાળો આવે, વિશ્વ બજારમાં તેજી આવે કે વિશ્વ બજારમાં એવી ચર્ચાઓ ચાલે કે ભારતમાં ઉત્પાદન વધીને 5 લાખ ગાંસડી થાય છે તો ભાવ છે હવે આપણને ઘટાડા તરફ જોવા મળવા જોઈએ. તો વિશ્વ બજાર ઉપર છે પુરવઠો નથી જોવા મળતો તો વિશ્વ બજાર થોડીક પુરવઠો દેવાની છે, એટલે સંસ્થા કાંઈ ઘટતો પુરવઠો તો આપવાની નથી, પુરવઠો તો ભારતના ખેડૂતો પાસે હોય એ જ મળવાનો છે, એ જ મળવાનો છે ને એ માર્કેટમાં આવવાનો છે. એટલે વિદેશ વાયદો કદાચ 98 સેન્ટ નીચે છે સોમવારે ખુલવાનો છે, ઓટોમેટિક 98 સેન્ટ નીચે જ ભાવ જોવા મળવાનો છે અને સોમવારે છે વાયદો છે ઘટીને ખુલે તો પણ નવાઈ નહીં, પણ એકંદરે વિદેશ વાયદાનો અસર છે 30%થી વધારે ભારતીય બજાર ઉપર નહીં પડે, એ પણ તમારે યાદ રાખવાનું, ચિંતા નથી કરવાની. એ માટે ખાસ કરીને આપણે રાત્રે જે રિપોર્ટ રજૂ કર્યો હતો એમાં આપણે વધારે પડતી ચર્ચા ભાવતાલ વિશે અથવા તો બજારની રૂપરેખા વિશે નથી કરેલી, એટલા માટે ખાસ આ રિપોર્ટ સાપ્તાહિક ધોરણે અમેરિકાની અંદર જે પણ ફારફેરો જોવા મળ્યા છે એ પ્રમાણે તમારી સામે રજૂ કર્યો છે. પણ અત્યારે હાલ મંદીવાળા વિદેશ વાયદાનો લાભ લઈ લઈને અત્યારે મંદી કરવામાં વધારે પડતા તત્પર અને મંદી કરાવવામાં છે વધારે પડતા નિર્ભર રહેતા હોય છે અને મંદી કરવા માટે છે અને વધારે પડતો ફાયદો છે વિદેશ વાયદાનો મળતો હોય છે, વિદેશ વાયદાના આધારિત છે દબાણમાં લાવી અને ખરીદી થતી હોય છે અને કપાસને વધારે પડતો પેનિક બનાવવામાં આવે, ખેડૂતોને વધારે પડતા પેનિક કરવામાં આવે એટલે વધારે દબાણમાં આવીને ચિંતામાં આવીને વેચવાલી હાવી બનાવતા હોય અને વેચવાલી વધારતા હોય, પણ ચિંતા નથી કરવાની. તમને જ્યારે મન પડે ને જ્યારે તમને એવું લાગે, જ્યારે તમારે 50-25% વેચાણ કરવું અને ત્યારે તમારે જે પણ તમને સુધારો યોગ્ય લાગતો હોય સુધારાનો લાભ લેતા છે વેચાણ કરતા રહેવું અને તમારે બીજી કોઈ ચિંતા નથી કરવાની. હવે મળશું નવા ટોપિકમાં. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.